ડીસીબી ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી ગઈ છે. પોલીસે રાજ્યવ્યાપી સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો. ક્રિકેટ, ટેનિસ સહિતની વિવિધ ઓનલાઈન ગેમ્સ પર સટ્ટો રમાડતા અને સટ્ટાને બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી લીધી છે. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ વેસુ વીઆઈપી રોડ ટાઈમ્સ કોલોની બિલ્ડિંગની બાજુમાં આવેલા એબ્રોઝિયા બિઝનેસ હબના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા પાનવાડી પાન સેન્ટર નામની દુકાનમાં ગજાનન ઉર્ફે ગજુ ટેલર નામના ઈસમ મળતિયા મારફતો મોબાઈલ ફોનમાં ઓનલાઈન વેબસાઇટ પર ઇન્ટરનેશનલ ગેમો, cricket, casino, tennis, football, hockey, કબડ્ડીની લાઈવ ગેમ ઉપર સટ્ટો રમાડતા હોવાની બાતમી મેળવી હતી. જોકે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોલીસની ટીમે છાપો મારતા ત્રણ આરોપી પણ ઝડપાયા છે, જેમાં ગજાનન ઉર્ફે ગજુ જેશન ટેલર રહે નાનપુરા માછીવાડ, ચિનાંશુ રહે સીધા શિવકૃપા સોસાયટી અંબાનગર, હિરલ ઉર્ફે જિગ્નેશ દેસાઈ રહે સાંઈ કોમ્પ્લેક્સ પટેલ ફળિયું ઉધના ગામ ને ઝડપ્યા છે. અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંબર પાંચ, કિંમત રૂપિયા ચાર લાખ ત્રીસ હજારની મત્તા પણ મળી છે. મોબાઈલ ફોન ચેક કરતા વેબસાઇટ પણ મળી, જે બાબતે આરોપીની ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા ગજાનન ઉર્ફે ગજુ ટેલરે અજાણ્યા ઈસમ પાસે સિમ કાર્ડ ખરીદી લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદે સિમ કાર્ડ હાર જીતના જુગારની અલગ અલગ ઓનલાઈન ગેમો રમાડવા માટે ઉપયોગ કરતાનો ખુલાસો થયો છે. ત્રણ આરોપીઓ વિરુદ્ધ કલમ ચારસો વીસ જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો ગુનો નોંધાયો છે. સટ્ટા માટે બુકીઓ ડમી સિમ કાર્ડનો ઉપયોગ પણ કરતા હતા. રાજકોટ, અમદાવાદ, અમરેલી, મહેસાણા, પાટણના પાંચ બુકી પણ આ રેકેટમાં સામેલ હતા. રેકેટમાં અન્ય આરોપીઓ ચિંટુ ગોઠી, હિરલ દેસાઈ ઓનલાઈન ગેમોની વેબસાઇટ સંભાળવા માટે પગાર કમિશન ઉપર રખાયા હતા. યુઝર આઈડી, પાસવર્ડ બનાવી આપીને વેબસાઇટ ઉપર cricket, casino, tennis, football, hockey, kabaddi જેવી લાઈવ ચાલતી ઇન્ટરનેશનલ ગેમો પર સટ્ટો રમાડતાની કબૂલાત કરી છે.